કાલે મોતીલાલ ફોન કર્યો હતો મેં
પછી
બિલ માટે.
હમ
મેં કીધું બેન કેમ છે કીધું ના કોપી વાળા તો કીધું ક્યાંકથી કરીએ કીધું.
હમ
ના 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 કે જરૂર નહીં, હાલ દીધા છે ને ચાર બાકી છે ચાલુ છું.
હમ હમ
અમે કે અમે મંદિરમાં કોઈ આવ્યું નહોતું, આ તો દર્શન કરવા આવીએ ને પચીસ પચાસ મૂકીએ એ જ મૂકી શકે.
હમ હમ
બીજું હું તોય કદી નહીં ગયો. એમ કોઈ વાળા
કોણ? હમ
દાતા.
હમ
ચાલો, આજે ભુરીયા બાબા મંદિર આવનારા ભક્તો માટે બાફલા બાટી
બનવા દો ને પછી
ચાલુ લાઈવમાં. તો આમાં ભાઈ
હીરોનું પતી ગયા વાસણ.
હા, ભરી મેલ્યો. મુકતા રહેજો દળાય કે.
પાણી ઓછું નહીં પડે,
ના, નહીં.
ડૂબતા નહીં એટલે કહું છું.
નહીં ડૂબતા.
ના, બિલકુલ.
બિલકુલ. તો જમજમનું ખીર પાણી જ જરા હે.
આજે ભુરીયા બાબા મંદિર માટે બાફલા બાટીનું આયોજન.
તમારા દર્શન કરવા.
કરીને આવ્યા.
જઈને ટોકા લઈને આવ્યા.
હા, વેલા ઉઠીને નાઈ નાખ્યો એટલે કરી.
બહાર પેલું છે કે બધી જગ્યાએ મતલબ કચરો કચરો લાગે છે ને, બધું કચરો વાળી નાખ એટલે ચોખ્ખું થઈ જાય મસ્ત. ચા પીવી હોય તો ગરમ દૂધ પશુ આવ. પેલા એ કચરો વાળીને ચોખ્ખું કરી દે. કેટલા આવ્યું બહારનું કામકાજમાં?
હાલ જે અલીસમ થોડો ગેસ વધારવા છે, લઈ લઈ ગયા ફટાફટ.
લઈ નાખો, લઈ નાખો ફટાફટ.
હે,
કેટલા લાવ્યું છે? ટુ ટ્વેન્ટી ટુ.
હાલત ચાલુ થયું એટલે લાઈવ બે જ હોય કે આજે છ
હમ છ
છ જે ભુરીયા બાબા મંદિરે આવનારા તમામ ભક્તગણ માટે બાફલા બાટીનું આયોજન રાખેલ છે.
દાખલા. હમ.
સર્વ ભક્તગણને પ્રસાદ લઈને જવા વિનંતી. તો પેલા ચડ્યા ભુરીયા બાબાના મંદિરે. બાટી બફાય છે.
ઉપર ઉપર જ
હમ
ઉપર ઉપર બે તો કીધું ઉપર ઉપર વિચારી જાય પછી
ચલો.
તો બધું નીકળી જાય, ખાલી લોટ લોટ આવે એટલો મળે. કેટલી કરવીશ બા?
કરો માપને કરો.
હમ એક નાખી છે, આટલી બીજી કરી દઈએ, બરોબર.
હા, ઘણી એટલે. હા.
મીઠું નાખ્યું બધા.
હેમો ક્યાં છે મીઠું?
હમ
ફોડવાનું છે.
પેલું ડીશમાં ભરેલું છે મીઠું.
આ લો, નાખી દો.
પેલી હળદર લીધા.
ક્યાં છે બધા? ભુરીયા બાબા મંદિરે આવનારા તમામ ભક્તગણો માટે દર રવિવારે અહીંયા પ્રસાદનું આયોજન કરવામાં આવે છે. દરેક ભાવિ ભક્તોને અહીંયાથી ભોજન ભોજનનો પ્રસાદ લેવાનો લાભ મળે છે. બસ, અહીંયા આવનારા તમામ ભાવિ ભક્તોને પ્રસાદનો, મહાભુરિયા બાબાના પ્રસાદનો લાભ લેવા મળે છે.
દર રવિવારે આવનારા તમામ ભક્તોગણ માટે અહીંયા પ્રસાદ બનાવવામાં આવે છે.
એટલે જ બોલવાનું.
હમ નવા જોડે એમને ખબર પડે ને.
હમ
દર રવિવારે ભુરીયા બાબા મંદિર ગામ દેવીનગરે બહુ જ ભક્તોનો મેળો હોય છે.
હમ તમામની મનોકામના અહીંયા પૂર્ણ થાય છે.
અહીંયા તમામ ભક્તગણની મનોકામના પરિપૂર્ણ કરવામાં આવે છે ભુરિયા બાબાના આશીર્વાદથી.
હમ
તો આપ સૌ ભક્તગણ એકવાર ભુરિયા બાબા આશ્રમની મુલાકાત જરૂરથી લેશો.
હમ
આ છે અમારો ભુરિયા બાબાનો આશ્રમ. હવે દાળ તૈયાર થઈ રહેવા આવી છે. અહીંયા આવનારા તમામ ભક્તગણો માટે દર રવિવારે ચારસોથી પાંચસો માણસનું ભોજન બને છે. સાચી વાત કહું?
હમ
દાળ થઈ ગઈ છે પછી?
થઈ ગઈ છે.
હવ જોઈ જો, લગભગ કલર આવી ગયો. જોજો, થઈ ગઈ છે.
થોડીક વાર રહેવા દે.
થોડી વાર વધુ ને, દસ મિનિટ રહેવા દઉં ના. આમાં હાલ આવું પડે ને, ચોઠે ને છે.
એક વાર લઈને તો પેલું જાડું એટલે એમ તો ના લે છે, પણ પબ્લિક ના બની. અને બીજા બધા આવે ને એટલે તમે કહેજો ને ભેગા ભેગા બધા મસ્ત બફાઈ જાય પછી.
હાલ આવું જરૂરી છે.
મોજો ટેબો.
હા, લઈ દેવા હારા.
હા.
નહીં ચોટે પણ હા લઈ દેવા હારા. બોલાવરાવો, બનાવરાવો, ફટાફટ પારાવો.
બનાવવાનું.
ગળા બની જાય જલ્દી.
પેલા ખાઈને તમે ફેંકવા હતા
હા, બસ કાચા નહીં રહેલા પેલા એક બે.
કઈ ના રો, એ તો અડધો દસ મિનિટ વધારે પકડી જાય,
બોલાવો બનાવો ફટાફટ બરાબર.
પકડી જાય.
ગળા બની જાય જલ્દી. લાવ.
મમ્મી કે મમ્મી એમ પેલો આપડે ઘેર દાળ બાટી કરવાની છે,
હમ હમ હમ
કલાક નું કામ હોય, હું બનાવી દઉં કીધું, ખોટા પૈસા દેવા એટલામાં તો મારે ઘેર હું મારે જાતે બનાવી તો એટલા પૈસા ના બની જાય.
કેમ નહીં બચીશ કે કેમ નહીં?
આપણને ના આવડતું હોય તો વાત કે આવડે છે.
આપણે બધું આવડે છે ને ખોટું પછી
હમ
આમ આટલા ખુશ થઈ જવા દઈએ, આટલા બફાઈ જવા દઈએ.
જગ્યા પૂરી નહીં ગઈ
હમ એક કે બે જાય અહીંયા, મજા નહીં આવે.
બધા, પછી ઉપર થોડું પાણી નાખી નાખી દઈએ છે, ભેગા થઈ જશે.
હા તો લાવો તો હેડો.
એવું હોય તો આ ડોલ પાણી ભરી દો તમે.
કઈ ડોલ?
આ બી બસ થોડું થોડું નાખી જવાનું, એકદમ ના નાખી નાખી દો એટલે ગરમ જ રહે ને પેલું પાણી.
પોણી કે? હમ લાવ. દાળ લાગે છે કમ્પ્લીટ થવાય છે, બફાઈ જવાય છે.
બંધ કરી દો, બસ બીજે બંધ કરી દો, ખોટું ગેસ ના બાળો.
ના, થોડી વાર રહેવા દે પછી. જય ગુરુદેવ. નાખો પાણી થોડું હાલ.
થોડું થોડું નાખો, થોડું જીતતું, એકદમ ના નાખી દેવાનું.
માપનું જ નાખું છું, થોડું નાખ્યું બધા ડૂબી જાય બધા એમ. ગેસ
ઠંડો થઈ ગયો ગેસ.
એવું છે, આડો પાડી દઈએ.
કેટલા વાગે?
સાડા આઠ, સાડા આઠ.
હા, સાડા નવે તૈયાર થઈ જાય
હમ
રાજુભાઈ ક્યાં બધા કાલ લઈ જઈને કેવા દો મને અમે વાર નહીં લાગે ટેન્શન. કેમ લાગે છે પેટમાં?
હાલ તો શાંતિ છે. જોજો, અમારે દાળ જોઈ છે,
હજી હજી કાચી લાગે છે.
થોડી કાચી છે ને, થોડી વાર થવા દઈએ.
એક કિલો તો હું એમનું દાળમાં એમ જ તેલ જતું
હમ જતું જ રહે.
હતું. હલો, હા બોલો રમેશભાઈ. મંદિર જ છે ને? હા, દાળ બાટી બનાવું છું. હા હા, લેવડે નંબર છે. એ નીકળ્યા છો તમે? એ હા.
આવી જાઓ, આવી જાઓ, ચિંતા કર્યા વગર.
લે ઠીક છે. પેલો મરચો, ટામેટો,
મરચાં ટામેટો કાપી નાખે, ચાલ ફટાફટ.
મરચો વાટી દો અને ટામેટો કાપી દો,
આ મરચો મરચો આ ટામેટો લે, મરચો કાપી નાખો ફટાફટ. ચલો, આપણે નવ વાગતા વાગતા જમવાનું બની લેવાનું છે. સાડા નવ વાગતા વાગતા
થઈ જાય. અડધો કલાકની વાત, એટલા બાટો થઈ જાય.
બાટો બફાઈ ગયા પછી તળતો વાર નહીં લાગે.
હમ આ રેલવે ચોક.
અને પેલો ખલ પાણી કરો.
બાટી બા ફઈ પછી તળતો વાર નહીં લાગે, ફટાફટ થઈ ગયો.
એ દે બાર નીકળી. પેલો
ખોયણી બાર વાળે લીધો.
મૂકી દે હેડો બાટો પૂરો થઈ ગયો.
જય ગુરુદેવ. આય એક જ છે કહું તો.
હા, આ પતી.
ચાલો તો પેલું ભરાઈ ગયું.
એવું
હવ.
જોવું જોવું બાટો હું બાટો હું નહીં જોવું ગરમ.
હા. હમ.
બસ થઈ ગયો. બે અઢી વાગી જાય ને તો બસ નહીં બને.
જય માતાજી.
જય માતાજી, આવો.
જય માતાજી. રામ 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 બાપુ.
નવા વર્ષ એમ.
હમ કોણ કોણ આયા?